Gandhinagar ના પાલજ પાસે છેલ્લા ઘણા સમયથી રોડ અકસ્માતની ઘટના વધી છે. અકસ્માતની ઘટના વધતા જ ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. નાની બજાર, દવાખાનું, બે આંગણવાડી અને મંદિર આવેલા હોવાથી અકસ્માતમાં લોકોના જીવનું જોખમ વધી શકે છે. ના પગલે કોઈ ગંભીર અકસ્માત થશે તો જવાબદારી કોણ લેશે તેવા સવાલો ઊભા થયા છે. સ્પીડ બ્રેકર બની જશે તો અકસ્માતનો સિલસિલો થોડો ઓછો થઈ જશે. ગ્રામ લોકોની માંગને ધ્યાનમાં રાખીને માર્ગ અને મકાન વિભાગ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે આવતીકાલ સુધીમાં રોડ પર બમ્પ બનાવી દેવાશે.
નેશનલ હાઈવેનો તેમાં ફૂલ સ્પીડે અહીંયાથી વાહનો ગમે તેમ ચાલ્યા જાય છે. પહેલા અહીંયા બમ્પ મૂકવામાં આવેલા હતા, પરંતુ આ નવાસરથી રોડ રિપ્લેસ કરવામાં આવ્યો ત્યારબાદ આ લોકોનો જાણ કરવામાં આવ્યા છતાં કોઈ બમ્પ મૂકવામાં આવ્યા નથી. છેલ્લા પાંચેક દિવસથી અહીંયા રોજ એક્સિડન્ટ થાય છે. ગઈકાલે થયું, છેલ્લા પાંચ દિવસ સતત આ પ્રકારના એક્સિડન્ટો થતા રહે છે. તો અમારી એક જ માંગ છે કે તાત્કાલિક આવતીકાલ સુધી અમારે કોઈ પણ ભોગે બંને બાજુ બમ્પ બનવા જોઈએ.
ખરેખર હાઈવા હાઈવા ઉપર જો કંટ્રોલ લાવો તો બમ્પ જરૂરી છે. અમે એવું નથી કહેતા કે હાઈવાવાળાને માટે રસ્તો બંધ કરો, પણ હાઈવાવાળાની સ્પીડ કંટ્રોલમાં કરવી હોય, બાજુમાં બે ત્રણ મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટ છે, આઈઆઈટી છે, નાઇપર છે, એની એની બી અત્યારે દિવસની ત્રણથી ચાર ચાર ગાડીઓ નીકળે છે. તો આ બધાની સ્પીડ કંટ્રોલ કરવા માટે બમ્પની જરૂર છે. બમ્પ નહીં બનાવો તો આજે આજે આજ સુધી કોઈ ફેટલ નહીં થયું, કદાચ આવનારા સમયમાં કંઈ મોટો ગંભીર અકસ્માત થાય તો જવાબદારી કોની?
Sub.